ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયો છે 1 અને જો અત્યારે ડાયમંડનું કામ મૂકી દીધું છે અને ઘરનું કામ થઈ ગયું છે અને રસોઈ પણ બની ગઈ છે. પૂજા દીદીને હવે રોટલા બનાવવાના છે, પણ એ રોટલા નથી બનાવતા, કંઈક અજીબ જ બનાવે. તો હાલો હવે આપણે પૂજા દીદી પાસે જાશું.
દીદી આ મિક્સર તો બધું ડોર
મિક્સર બધાને નાખો તો બધું.
ડાયરેક્ટ ઓન ઉપર હતો, મને શું ખબર. ચાપ ચાલુ કરી આયા ઓન હતું તો બધું એ કચરો થઈ આયા ભરાય.
આ મીઠી લેતી જશે.
મેં હજી તો અલી વાત ચાપ ચાલુ કરી, હજી તો બટન જેવું તો ચાલુ બધી વેરાઈ.
ચટણીનું દેવાય છે.
આયા આમ નો હોય.
મજા કરતી.
કર ફટાફટ, હાલ હવે.
જો પૂજા દીદી ખજૂર શેક બનાવે ને ખજૂર લઈ લીધી.
હમણાં ઉડી ગયો તો
હમણાં બધી ખજૂર ઉડાડી દીધી હતી, ઢાંકણું નતું બંધ કર્યું ને તો બધી ખજૂર બહાર વહી ગઈ.
ફરીથી લઈ લીધું હે.
એટલે ફરીથી ખજૂર લઈ લીધી છે ને હવે શું કરો છો?
અરે અય ખાઈ જવાનું નથી બરફ, આ બરફ ખાઈ જાય છે. નાખ દઉં ડ્રાય ફ્રૂટ્સ.
જય મેરી. હવે ડ્રાય ફ્રૂટ્સ નાખી દે. ઓ તમારે તો ડ્રાય ફ્રૂટ્સનો ખજાનો લાગે છે.
તો પછી એટલી બધી બસ બસ
બસ એટલે બહુ બેડું થઈ જશે.
ભલે.
બસ લે, બસ લે.
બસ ઓછું નાખ ને. તું બીજામાં વાળ.
પેલી મોટામાં બનાવાય.
મોટું નથી, આજ છે કા મમ્મી?
તે બે મોટા છે લે.
મને નો ગમે, મને આવડું કર. જોરથી આમ રાખજે પુટલી, આમ ઊભી રે, ઊભી થઈ જા, ઊભી થઈ જા. બે હાથે દબાવ રાખજે, ના બધું ભાગવા
ના કાંઈ નહીં થાય.
બગુ ભાગ ગઈ આખી વા મમ્મી. નકર તું બધું ઉડાડ દે. તપી ગયું હોય તો જો દૂધ તો ઢોરાઈ છે નીચે.
હું માર નાક બતાવું બરાબર
છોડ દે, છોડ દે, છોડ દે. હાલો
કેવું બન્યું જોઈ. કોંગ્રેચ્યુલેશન.
સારું જ બને. ચાર ચમચી થઈ. ઈ મારા.
આય મને તો કાચના ગ્લાસમાં દીધી હો અસલ મસ્ત.
હવે એમાં નાખવાના છે થોડાક વટાણા, થોડાક લીલા વટાણા નાખશું.
એ
નહીં નાખી, એનું શાક
એવું
અને થોડુંક આ નાખશું.
બનાવવાનું છે. એ આ લીલા વટાણાનું શાક મીરા માટે બનાવવાનું, મિલ્કશેકમાં નથી નાખવાનું.
બગુડી બનાવશે.
હજી હે એમાં હે ને
ઈ મોટામાં જ કરાય, ખબર જ નથી પડતી કાંઈ પૂજા દીદીને તો પણ.
પીસી લે હજી.
થોડુંક લાય તો બીજું એ ગલાસ, ગલાસ દે.
હાલો તો ફાઇનલી પૂજા દીદીએ મિલ્કશેક બનાવી નાખ્યું છે ખજૂરનું.
કાજુ બદામ ખવાઈ ગયા?
આમાં વહી ગયા.
ઈ મન દઈ છે.
ના દેવું ચાલ.
સરસ, લ્યો તો હાલો હવે આપણે મિલ્કશેક પી લેવી. હાલો હવે બધાય બપોરો કરવા બેસી ગયા છે. કા મમ્મી? જય શ્રી કૃષ્ણ. તો તમને અત્યારે વિડીયો નહીં તો જય શ્રી કૃષ્ણ ક્યાં ને. અને મીરા બેસી ગઈ છે બપોરો કરવા.
શ્રીખંડ શ્રીખંડ આવ્યું, શ્રીખંડ.
આજે શ્રીખંડ છે.
હા, જેને ખાવું હોય, વિડીયો જોતા હોય, હેલા આવે.
હાયલા થોડા આવે લે, તો આ તો પતી જશે, તો આ તો પતી જાય છે. હાલો આજે બપોરામાં જો શ્રીખંડ અને મગની દાળ બનાવી છે અને છાશ ને રોટલી ને ભૂંગળા ને જો હવે બપોરો કરવા બેસી ગયા છીએ.
હજી તો પૂરી નો થયો ને તો બી.
તો હાલો આવી જાઓ બધા. હા, શ્રીખંડ પૂરી બનાવી છે પૂજા દીદીએ અને હવે બપોરો કરવા બેસી ગયા તો હાલો બધા બપોરો કરવા.
પૂજા દીદી ચડી ગયા છે પતરા ઉપર. હાય પૂજા દીદી. પતરામાં હે ને પૂઠા નાખવાના છે એટલે લૂ નો આવે ને કા પૂજા દીદી? અઈ એમાં શોટ આવે હે ને. ખોટી ક્યાં? હરખા રાખજો, ઊંધું રખાય. ક્યાં ક્યાં ઊંધું નથી? ક્યાં?
એક મિનિટ આવો.
એક મિનિટ રે. આમ બે હાડી દે ને. આને તો હું અડી ગઈ. હાંધામાં શોટ આવે. <laughs> એ બા પથારી કરી દીધી. હોય જવાનો ઈરાદો હે. મમ્મી વચ્ચે નો રખાય.
વચ્ચે રખાય તારા ગુ. તું ઊભી અહીંયા, તું ઊભી અહીંયા. હજી હાલો.